હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને ઠંડુ ઠંડુ તેવું ફ્રૂટ સલાડ, જેને બનાવવું ખૂબ જ સરળ છે. ઉનાળાની ગરમીમાં આવું ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ ખાવાની બહુ જ મજા પડે. જો તમે આ રીતે ફ્રૂટ સલાડ બનાવશો ને તો તમારું ફ્રૂટ સલાડ બહાર કરતાં પણ વધુ ટેસ્ટી તૈયાર થશે. પરફેક્ટ માપ સાથે જણાવીશ, જેથી તમારું ફ્રૂટ સલાડ એકદમ પરફેક્ટ તૈયાર થશે. તો રેસીપીને જોઈ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં ફ્રૂટ સલાડ બનાવવા માટે આપણે એક વાસણ લઈશું, જેની અંદર આપણે એક લીટર જેટલું દૂધ ઉમેરીશું. દૂધ હંમેશા છે ને ફૂલ ફેટવાળું એટલે કે ફૂલ ક્રીમ જ લેવાનું, મલાઈવાળું, જેથી કરી ફ્રૂટ સલાડનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. હવે આપણું દૂધ ઉકળે છે ને ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ, જેના માટે આપણે ત્રણ ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર લીધો છે. આ મેં વેનીલા ફ્લેવરનો લીધો છે. અને હવે આપણે જે દૂધ ઉકળવા માટે છોડ્યું હતું ને તેમાંથી જ આપણે થોડુંક દૂધ આની અંદર ઉમેરીશું અને ઘોલ તૈયાર કરી લેશું. હંમેશા કસ્ટર્ડ પાવડર છે ને એ સારો એવો કંપનીનો લેવો, જેથી કરી ફ્રૂટ સલાડનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તો આ રીતનો આપણો ઘોલ બનીને તૈયાર છે. હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું અને આપણું દૂધ છે ત્યાં સુધીમાં પણ થોડું થોડું ઉકળવા લાગ્યું છે. વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા રહેવું અને સાઈડમાં જે મલાઈ થાય તેને પણ આ રીતે દૂધમાં ઉમેરતી જવી, જેથી કરી દૂધ આપણું ઘાટું રહે. આજે આપણે ઘણા સમય પછી વીડિયો લાવી રહ્યા છીએ, કેમ કે મારી બેબી હવે ચાર મંથની થઈ ગઈ છે, તો એને રાખતા રાખતા બધું મેનેજમેન્ટ કરવું તે થોડુંક અઘરું બની રહ્યું છે. પણ હવે ધીમે ધીમે આપણા વીડિયો આવશે, તો પહેલાંની જ જેમ તમે મને સપોર્ટ કરજો અને શેર પણ કરજો. તો તમે જુઓ કે ધીમે ધીમે આપણું દૂધ ઉકળવા લાગ્યું છે, લગભગ બે ત્રણ મિનિટ જેવું થયું છે. બસ આપણે આને વધારે નહીં ઉકાળી. આ રીતના દૂધ ઉકળવા લાગે એટલે આપણે જે તૈયાર કરેલો ઘોલ છે ને કસ્ટર્ડ પાવડરનો, તે આની અંદર ઉમેરી દઈશું અને તેને બરોબર રીતે આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે સતત ચલાવતા રહી તેને લગભગ ત્રણ ચાર મિનિટ સુધી પકવવાનું છે, જેથી કરી આનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. ધીમે ધીમે આપણું દૂધ છે તે ઘાટું થવા લાગશે અને એકદમ સરસ ઘાટું થઈ અને ક્રીમી થઈ જશે. તો તમે જુઓ કે આપણું દૂધ થોડું થોડું ઘાટું થવા લાગ્યું છે. તો આ સમયે આપણે આની અંદર ખાંડ ઉમેરીશું. તો લગભગ મેં સાત આઠ ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડ ઓછી વધુ કરી શકો છો ચાખીને. પણ ફ્રૂટ સલાડ છે તેમાં તમે ખાંડ થોડીક ઓછી નાખો ને તો વધારે ટેસ્ટી લાગે છે, કેમ કે ફ્રૂટ પણ ગળ્યા હોય છે. તો આ દૂધમાં તમારે જેટલા ખાંડની જરૂર હોય ને તેનાથી એક દોઢ ચમચી ખાંડ ઓછી નાખવી, જેથી કરી ખૂબ જ ટેસ્ટી તમારો ફ્રૂટ સલાડ તૈયાર થશે. તો એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને હવે હું તમને થિકનેસ બતાવું તો તમે જુઓ કે ચમચામાં તમે આ રીતના જુઓ તો એકદમ આછું કોટિંગ આવે છે. એનો મતલબ કે આપણું ફ્રૂટ સલાડ એકદમ પરફેક્ટ ઘાટું છે, કેમ કે ઠંડુ થશે તો વધારે ઘાટું થશે. તો હવે ગેસને આપણે બંધ કરી દીધો છે અને આ ફ્રૂટ સલાડના દૂધને આપણે એક વાસણમાં લઈ લઈશું ઠંડુ કરવા માટે. હવે આ દૂધ આપણું ગરમ છે ને ત્યાં જ આપણે આની અંદર થોડા કાજુ અને બદામના ટુકડા ઉમેરી દઈશું. આ જ સમયે ઉમેરી દેવાના છે અને તેની સાથે આપણે થોડોક એલચીનો પાવડર પણ ઉમેરી દઈશું અને બરોબર રીતે આ દૂધને આપણે મિક્સ કરી લેશું.
અને હું તમને હજુ એકવાર બતાવું, તમે જુઓ આ રીતનું આનું કોટિંગ છે. આ રીતનું એકદમ આછું કોટિંગ હોવું જોઈએ, કેમ કે આ ઠંડુ થશે એટલે વધારે જાડું થશે, તો આ કન્સિસ્ટન્સી એકદમ પરફેક્ટ છે. હવે આપણે આ દૂધને ઠંડુ કરવા માટે રાખવાનું છે અને વચ્ચે વચ્ચે આ રીતે ચલાવતા રહેવાનું, જેથી કરી આની ઉપર મલાઈ ના થાય. દૂધને મેં રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ કરી લીધું હતું, ત્યારબાદ તેને ફ્રીજમાં મૂકી એકદમ ઠંડુ કરી લીધું છે. અને તમે જુઓ કે આપણું દૂધ છે તે એકદમ ઘાટું અને ક્રીમી થઈ ગયું છે અને ખૂબ જ સરસ લાગી રહ્યું છે. હજુ આપણે આમાં ફ્રૂટ નાખશું, ત્યારબાદ પણ આને ઠંડુ કરવા રાખીશું. તો હવે આપણે ફ્રૂટ ઉમેરી દઈએ. તો સૌથી પહેલાં મેં ઝીણી સમારેલી લીલી દ્રાક્ષ લીધી છે. બધીની ક્વોન્ટિટી મેં એક નાની નાની વાટકી ભરીને લીધી છે, તો એ પ્રમાણે તમે રાખી શકો છો. તેની સાથે જ ઝીણી સમારેલી કાળી દ્રાક્ષ લઈશું. તેની સાથે આપણે એટલા જ પ્રમાણમાં થોડાક સફરજનના ટુકડા લઈશું. સાથે આપણે એટલા જ પ્રમાણમાં ચીકુના નાના નાના ટુકડા કરી લીધા છે તે લઈશું. સાથે આપણે કેળા લઈશું. બધીની ક્વોન્ટિટી મેં સેમ રાખી છે, એક નાની નાની વાટકી ભરીને. એટલા જ પ્રમાણમાં આપણે દાડમના દાણા પણ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને બરોબર રીતે મિક્સ કરી લેશું. જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ખૂબ જ ટેસ્ટી આપણું ફ્રૂટ સલાડ બન્યું છે. આ ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ ઉનાળાની ગરમીમાં ખાવાની ખૂબ જ મજા પડે. તો બહારથી લાવવા કરતાં ખૂબ જ સરળતાથી ઘરે બનતી આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરો અને કોમેન્ટ સેક્શનમાં લખી ચોક્કસથી જણાવો તમને આજની રેસીપી કેવી લાગી. Thank you for watching.